આવશું તો આપણો સમાજ ક્યારે પણ પાછળ, એટલે કે પાછળનો પાછળ જ રહેવાનો છે, આગળ આવવાનો નથી. તમે જો સમાજની અંદર જે બિરસા મુંડાની જે ટીમ છે, જે લોકો કામ કરે છે, હું એમને બિરદાવું છું. સોલ્જર ઓફ બિરસા મુંડા, મતલબ કે બિરસા મુંડાના સૈનિકો છે. આવા સૈનિકો દરેક જે હરાજ છે, એવી રીતે ખેતરમાં, પોશીના, ખેરોડ, લામડિયા, વિજયનગર, ભિલોડા, બધી જગ્યાએ જો આ રીતની ટીમ હશે તો જ આપણો સમાજ આગળ આવવાનો છે. મને ખબર છે આ લોકોને કેટલી આ પ્રોગ્રામ કરતે મુશ્કેલી પડી છે, પત્રિકા વેચતે કેટલી મુશ્કેલી પડી છે અને જે મજબૂરી લેતે પણ કેટલી મુશ્કેલી પડી છે મને ખબર છે. એ હું ફિલ્મનો વ્યક્તિ એટલે ખાસ કરીને મને ખબર છે. આપણો સમાજ કેમ આગળ આવતો નથી? તો આવી જે ટીમો કામ કરી રહી છે, સમાજની અંદર જે આગેવાન લઈને, જે નેતૃત્વ કરીને જે લોકો કામ કરે છે, એમના ઉપર ખોટા ખોટા કેસ કરવાના એ કોણ કરાવે છે? બિન આદિવાસી લોકો કરાવે છે. એ કોણ કરાવે છે? કે જે આદિવાસી નથી એ લોકોને ખબર છે કે આદિવાસી એક થવાનો જોઈએ, આદિવાસી જાગૃત થવાનો જોઈએ, આદિવાસી શિક્ષિત ન થવો જોઈએ, એવું એ લોકો ઈચ્છી રહ્યા છે. એટલા માટે આ પ્રોગ્રામની અંદર આ લોકો આપણને વિક્ષેપ ઊભો કરે છે. તમે લોકો જો, આપણો જે સમાજ છે, સમાજની અંદર આપણી મા દીકરીઓનું વેપારીકરણ થઈ રહ્યું છે અને હવે છોકરાઓનું વેપારીકરણ થઈ રહ્યું છે. નાના નાના છોકરા વેચાય છે. આ કેટલી ગંભીર બાબત છે. આપણા સમાજનું અસ્તિત્વ જોખમમાં છે. જો ગામડે ગામડે આપણે જનજાગૃતિના પ્રોગ્રામો ન કરીશું તો આવનારા સમયની અંદર આપણા જે સમાજ છે એનું અસ્તિત્વ ખરેખર જોખમમાં છે. સંસ્કૃતિ તો આપણે લુપ્ત થઈ છે. આપણો જે પહેરવાશ, આપણો જે રીતિ રિવાજ, આપણો જે પોશાક, આપણો જે ખોરાક, બરાબર, આ ધીરે ધીરે લુપ્ત થયો છે. તમે બજારમાં જાઓ, ઘણા લોકો જે ભણી કરીને નોકરી કરે છે ને આદિવાસી કે એટલે શરમ આવે છે. ભાઈ, આદિવાસી ના કે હું નથી આદિવાસી, આવું કે. અરે, આપણે એવું કામ કરીએ કે ગૌરવથી કોલર ટાઈટ કરીને બોલી શકીએ કે હું આદિવાસી છું, ગર્વથી કહી શકીએ. હું એક મિત્ર બ્રાહ્મણના ઘરે ગયો હતો અને મને પાણી આપ્યું એટલે મને મને પૂછ્યું કે કેવા છો તમે? મેં કીધું હું આદિવાસી છું. ના, તમે આદિવાસી નથી. હું છાતી ઠોકીને કહું છું આદિવાસી છું. પાણી આપવું હોય તો આપ, ન આપે તો કશું નહીં. આવું કહેવાની આપણામાં હિંમત હોવી જોઈએ. અત્યારે ઘણી વખત આર બી અંગારી સાહેબ કહે છે કે આપણે ભારત દેશ આઝાદ થયા પછી પંચોતેર થી ઇઠોતેર વર્ષ થયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, ક્યાં જાય છે? આપણે તો જેવો છીએ તેવો જ છે. આપણા નામે આદિવાસી વિસ્તારની અંદર ડુપ્લિકેટ કચેરીઓ, તમે વિચાર કરો, પ્રાયદાની આખી કચોરી કચેરી આપણે પંચમહાલ જિલ્લામાં થઈ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે આપણા વિસ્તારની અંદર. શા માટે ડુપ્લિકેટ કચેરી આપણે તે ઊભી કરવાની જરૂર પડી?
આપણા નામે પૈસા કાઢવા માટે. અને હવે તો ગુજરાતમાં તો ડુપ્લિકેટ કોર્ટો બી છે, ડુપ્લિકેટ પીએસઆઈ, ડુપ્લિકેટ ટોલ નાકા, ડુપ્લિકેટ શિક્ષકો અને જેટલી આશ્રમ શાળાઓમાં ભૂતિયા બાળકો પણ છે. બાળક હોય તો ત્રણસો ની સંખ્યા હોય, સો જણા બાળકો હોય, આ બધું ડુપ્લિકેટ. અને હવે તો ધીરે ધીરે આપણામાં ડુપ્લિકેટ આદિવાસી બી બને છે. અમને ખબર છે, તમે ઘણી જગ્યાએ તોડ થતી હોય છે, એ કઈ રીતે થાય છે? જે વ્યક્તિને તો ખબર જ નથી, ડુપ્લિકેટ આદિવાસી બનીને તે વાલી બની જતા હોય. આવું આપણા સમાજમાં થઈ રહ્યું છે. તો ધારાસભ્ય કહે છે કે તમે ડુપ્લિકેટ ધારાસભ્યની બનતે બહુ વાર ના લાગે અને ડુપ્લિકેટ મિનિસ્ટર બી બની જશે, બરાબર? પણ એના માટે આપણે સજાગ છીએ. હવે તમે ચિંતા નહીં કરો, આપણામાંથી કેટલા બધા એડવોકેટો થઈને આગળ આવ્યા છે. દરેક જગ્યાએ તમે જુઓ, આપણે જે વર્તમાનની વાત કરો, તમે પાલનપુર જજો, પંદર થી વીસ.